નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરમાં નથી થંભી રહ્યો નકલી જન્મ પ્રમાણપત્ર મળવાનો સિલસિલો. વોર્ડ નંબર 4ની કચેરીમાંથી ઝડપાયું નકલી જન્મનું પ્રમાણપત્ર. અગાઉ પણ શહેરની વિવિધ વોર્ડ કચેરી ખાતેથી ઝડપાયા હતા નકલી જન્મના પ્રમાણપત્રો. નકલી પ્રમાણપત્રોની ઘટનાને ઉજાગર કરનાર મહાનગરપાલિકાના અધિકારીએ તેમના પર હુમલો થવાની ભીતિ વ્યક્ત કરી. અનેકવાર પોલીસ વિભાગમાં રજૂઆત કર્યા બાદ પણ પોલીસ દ્વારા નથી કરવામાં આવી રહી નક્કર કાર્યવાહી. નકલી દસ્તાવેજો બનાવનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવા અંગે વારંવાર અધિકારીએ કરી છે રજૂઆત. પોલીસની નિષ્ક્રિય કાર્યવાહીને પગલે નકલી દસ્તાવેજો બનાવનાર તત્વોને મળી રહ્યો છે ખુલ્લો દોર. વોર્ડ કચેરી ખાતે જ મહત્વના દસ્તાવેજો બનાવવા અંગે પાલિકા અધિકારીએ નાગરિકોને કરી appeal. Bureau report, Janarpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.